નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે, આ ભરતી જે છે એ ક્યારે કરવામાં આવશે અને આ ભરતીની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી ભરતી વિષયની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, માર્ગ અને મકાન વિભાગ હસ્તક નવી વર્તુળ, વિભાગીય અને પેટા વિભાગીય કચેરી માટે વિવિધ વર્ગની કુલ 947 નવી જગ્યાઓ નવી બાબત તરીકે વર્ષ 2025-26 માટે ઊભી કરવા બાબત. તો જે છે એ માર્ગ અને મકાન વિભાગ દ્વારા 947 નવી જગ્યાઓ જે છે એના માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેની અંદર એન્જિનિયર, પછી હિસાબનીશ, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક વગેરે જેવી અલગ અલગ પોસ્ટ માટે જે છે એ ભરતી કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, એની પહેલાં પ્રસ્તાવના અને ઠરાવ વાંચી લઈએ, એના પછી કઈ કઈ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવનાર છે એના વિશે આપણે વાત કરીશું. તો તમે જોઈ શકો છો, માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તા, મકાનો અને પુલોના બાંધકામ ગુણવત્તાયુક્ત રીતે થાય અને ભવિષ્યમાં તેમજ હયાત સ્ટ્રક્ચરોનું નિયમિત રીતે મરામત અને જાળવણી કરવામાં આવે અને પ્રવર્તમાન વ્યવસ્થા વધુ સુદૃઢ થાય તે માટે વિભાગીય હસ્તક વિવિધ વર્ગની નવી જગ્યાઓ નવી બાબત તરીકે વર્ષ 2025-26 માટે ઊભી કરવા અંગે એ બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો જે છે એ માર્ગ અને મકાન વિભાગની અંદર આ જે છે એ જગ્યાઓ હતી, 947 જગ્યાઓ જે છે એ ભરવામાં આવનાર છે. આ જગ્યાઓ જે છે એ પહેલી જ વાર ભરવામાં આવે છે અને આ બિલકુલ નવી જગ્યાઓ ઊભી કરી અને એને સીધી ભરતીથી ભરવામાં આવશે. પુખ્ત વિચારણાને અંતે માર્ગ અને મકાન વિભાગ હસ્તકની નવી વર્તુળ, વિભાગીય, પેટા વિભાગીય કચેરીઓ માટે વિવિધ સ્તરની નીચે મુજબની કુલ 947 નવી જગ્યાઓ વર્ષ 2025-26 માટે ઊભી કરવામાં આવશે. એટલે કે આ જગ્યાઓ જે છે એ નવી જગ્યાઓ બહાર પાડવામાં આવશે અને એના માટે જે છે એ ભરતી કરવામાં આવશે. તો એની અંદર તમે જગ્યાઓ કઈ છે એ જોઈ લો. અધિક્ષક ઇજનેર સિવિલ વર્ગ 1 એની 6 જગ્યાઓ, કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ 1 એની 30 જગ્યાઓ, નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ 2 એની 78 જગ્યાઓ, મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2 એની 300 જગ્યાઓ, work Assistant વર્ગ 3 એની પણ 300 જગ્યાઓ, વિભાગીય હિસાબનીશ વર્ગ 2 12 જગ્યાઓ, કચેરી અધિક્ષક વર્ગ 3 4 જગ્યાઓ, મદદનીશ અધિક્ષક વર્ગ 3 25 જગ્યાઓ, સિનિયર ક્લાર્ક વર્ગ 3 45 જગ્યાઓ, જુનિયર ક્લાર્ક વર્ગ 3 95 જગ્યાઓ, મુખ્ય નકશાગાર વર્ગ 3 2 જગ્યાઓ, નકશાગાર વર્ગ 3 10 જગ્યાઓ અને ટ્રેસર વર્ગ 3 40 જગ્યાઓ. એમ કુલ જે છે એ 947 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. જેની અંદર તમે જોઈ શકો છો, એન્જિનિયરની પણ ખૂબ જ મોટી ભરતી કરવામાં આવશે ક્લાસ 1 2ની, પછી work Assistant અને સિનિયર અને જુનિયર ક્લાર્કની જે છે એ ખૂબ જ મોટી ભરતી માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવનાર છે, જે કુલ 947 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. હવે ભરતી ક્યારે કરવામાં આવશે, એની લાયકાત શું રહેશે, એને ભરતી માટેના કયા નિયમો રહેશે એના વિશેની આપણે વાત કરી લઈએ. તો તમે એના માટે અહીંયા જોઈ શકો છો, નવી જગ્યા ઊભી કરવા અંગેની શરતો, ભરતી અંગેની સામાન્ય શરતો. તો જે આ ભરતી અંગેના નિયમો છે એ એક પછી એક વાંચી લઈએ અને એના પછી આપણે આગળની માહિતી જોઈશું. આ જગ્યા ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે. તો આ જે તમામ ભરતી છે, જે ક્લાસ 1 2ની ભરતી છે એ GPSC દ્વારા કરવામાં આવશે અને જે ક્લાસ 3ની ભરતી છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવશે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી 6 માસમાં સીધી ભરતીથી ભરવા અંગે નાણાં વિભાગ મારફત સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. તો આ જે તમામ જગ્યાઓ છે એના માટે 6 મહિનાની અંદર અંદર આ જગ્યાઓ ભરવાની હોવાથી ટૂંક જ સમયમાં આ તમામ જગ્યાઓ માટે જે છે એ જાહેરાત આપવામાં આવશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમ અનુસાર જળવાય તે સંબંધિત કચેરીએ જોવાનું રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે બેકલોગની જગ્યા હોય તો તેને અગ્રિમતા આપવાની રહેશે. તો જે પ્રમાણે તમામ સામાન્ય અનામતના નિયમો છે એ તમામ નિયમો પ્રમાણે જે છે એ આ ભરતી કરવામાં આવશે અને આ જગ્યાઓ પર નિમણૂક પારદર્શક પસંદગી પ્રક્રિયા હાથ ધરીને કરવાની રહેશે. તો જે ક્લાસ 1 2 છે એની અંદર પહેલાં પ્રિલિમ્સ, પછી મેઇન્સ અને છેલ્લે ઇન્ટરવ્યૂ, એ રીતે પસંદગી, અને જે ક્લાસ 3ની જગ્યાઓ છે એના માટે લેખિત પરીક્ષા અને પછી મુખ્ય પરીક્ષા આવતી હોય તો એ રીતે જે છે એ સિલેક્શન કરવામાં આવશે. કમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમો અનુસાર ઉમેદવાર નિયત થયેલ કમ્પ્યુટર કૌશલની પરીક્ષા પાસ કરેલ સ્લેશ લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો તમને કમ્પ્યુટરનું નોલેજ હોવું જરૂરી છે. રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયત કરવામાં આવેલ ભાષાકીય સ્લેશ ખાતાકીય પરીક્ષાઓ નિયત તકમાં પાસ કરવાની રહેશે. જો તમારે આ ભરતીની અંદર લાગ્યા પછી પ્રમોશન મેળવવું હોય તો જે ખાતાકીય અને ભાષાકીય પરીક્ષા હોય એ તમારે પાસ કરવાની રહેશે. ભરતી અંગેના અગાઉના નિયમો તમે જોઈ લો. જગ્યાની મુદત અને સેવાઓ અંગે આ નવી મંજૂર કરેલ જગ્યાઓ જે તે નાણાકીય વર્ષના અંત સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ જગ્યાઓ વખતો વખત ચાલુ રાખવાની થાય તો સંબંધિત કચેરીએ જગ્યાઓ લંબાવવાની દરખાસ્ત મુદત પૂરી થતાં પહેલાંના એક માસ અગાઉ નાણાકીય સલાહકારશ્રીને રજૂ કરી જગ્યા વધુ સમય માટે ચાલુ રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. તો આ જે તમામ જગ્યાઓ છે એ વર્ષ 2025-26 માટે બહાર પાડવામાં આવશે અને એના પછી જો નવી જગ્યાઓ બહાર પાડવાની થશે તો એના માટે મંજૂરી આપી અને સરકાર દ્વારા ભરતી બહાર પાડી શકે છે. સીધી ભરતી, બઢતીના ફાળાની નવી ઊભી થયેલ જગ્યાઓની સેવાઓ કરાર આધારિત આઉટસોર્સની લેવાની જરૂરિયાત સંજોગોમાં અચૂક નાણાં વિભાગની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. તો આ પહેલાં જે છે એ તમામ કાયમી ભરતી કરવામાં આવશે અને એના પછી પણ જો કરાર આધારિત અને આઉટસોર્સથી કર્મચારીઓ લેવાની જરૂર પડે તો સરકાર દ્વારા એને લેવામાં આવી શકે છે. હવે આપણે વાત કરીએ કે તમને પગાર ને એ બધું કઈ રીતે મળશે. તમે જોઈ શકો છો, જે તે જગ્યાઓના પગાર ધોરણો ROP 2016 પ્રમાણે છે કે તેમ એની ખાતરી કરી લેવાની જવાબદારી સંબંધિત કચેરીની રહેશે. તો અત્યારે જે છે એ ક્લાસ 1 2ના અધિકારીઓને જે પ્રમાણે પગાર મળે છે એ તમને મળવાપાત્ર રહેશે. જે ક્લાસ 3ની જગ્યાઓ છે એની અંદર પણ જે work assistant, junior clerk, senior ક્લાર્કને જે પગાર મળવાપાત્ર છે એ પગાર તમને મળવાપાત્ર થશે. વર્ગ 3ની જગ્યાઓ ભરતીના નિયમોની જોગવાઈ મુજબ જો બઢતીના ફાળે આવતી હોય તો તે પ્રમાણે અને જો સીધી ભરતીના ફાળે આવતી હોય તો નાણાં વિભાગના ઠરાવ પ્રમાણે ફિક્સ પગારની નીતિ અને નાણાં વિભાગના 28/3/2026ના ઠરાવથી નિયત થયેલી બોલીઓ અને શરત અનુસાર તેમાં વખતો વખત સુધારાની જોગવાઈઓ કરવાની રહેશે. તો જે વર્ગ 3ની જગ્યાઓ છે એની અંદર પહેલાં 5 વર્ષ માટે જે ફિક્સ પગાર આપવામાં આવે છે, તો આ પણ તમને અહીંયા પહેલાં 5 વર્ષ માટે ફિક્સ પગારથી જે નોકરી છે એ આપવામાં આવશે. અને ત્રીજા નંબરની સૂચના વાંચી લો. સીધી ભરતીથી નિમણૂક પામનાર ઉમેદવારને નિયમિત નિમણૂક પત્ર મળ્યા બાદ પછી રાજ્ય સરકાર દ્વારા 1/4/2025થી દાખલ કરવામાં આવેલ નવી વર્ધિત પેન્શન યોજના ફાળવી લેવામાં આવશે. એટલે કે જો તમારું સિલેક્શન થઈ જાય છે તો અમને નવી પેન્શન યોજના જે છે એ લાગુ પડશે, જે જૂની પેન્શન યોજના છે એનો લાભ તમને મળશે નહીં. અને પછી અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે આ જગ્યાઓ માટે વર્ષ 2025-26ના અંદાજપત્રમાં માગણી મુજબ 64.69 કરોડની જોગવાઈ જે છે એ કરવામાં આવી છે. તો બજેટની અંદર પણ આ જે છે એ 947 જગ્યાઓ માટે અને એમને પગાર આપવા માટે 64.69 કરોડની જે છે એ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કુલ 947 જગ્યાઓ પર જે ભરતી કરવામાં આવેલ છે એની માહિતી મેળવી છે. Thank you so much for watching.